સરદાર પટેલના નિર્વાણ દિવસ નિમિત્તે આણંદના કરમસદ ખાતે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સરદાર પટેલજીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ સરદાર પટેલજીની પ્રતિમા પર શ્રદ્ધાસુમન અર્પણ કરતા સરદાર પટેલે દેશની આઝાદીને અખંડ ભારતના નિર્માણમાં આપેલા યોગદાનને યાદ કર્યું હતું. તેઓની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ સહિત ભાજપ સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહીને સરદાર પટેલજીની પ્રતિમા પર શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
પંદર ડિસેમ્બર એટલે દેશના લોખંડી પુરુષ તરીકે જેણે આખા દેશે બિરુદ આપ્યું છે એવા સરદાર સાહેબનું નિર્વાણ દિવસ. આપણને સૌને ગૌરવ થાય કે આ વ્યક્તિત્વ એક એવું વ્યક્તિત્વ જેણે દેશના પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા અને દેશના પ્રથમ ગૃહ પ્રધાન તરીકે જેમણે આખા દેશનું સુકાન કર્યું, આઝાદીની ચળવળમાં જેનો મહત્ત્વનો ફાળો રહ્યો છે. અને આજના યુવાનો પણ આજની પેઢીમાં સરદાર સાહેબનું નામ લેતા જ આપણને બધાને આપણે ગર્વ થાય, આપણી છાતી ફૂલી જાય એ પ્રમાણેનું વ્યક્તિત્વ. આજે એમનો નિર્વાણ દિવસ છે, આજે પુષ્પાંજલિ કરી છે અને આવનારી પેઢી પણ વર્ષો વર્ષો સુધી સદંતર સરદાર સાહેબને એક લોખંડી પુરુષ તરીકે યાદ રાખશે અને ભારતના નિર્માણમાં એમનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. ત્યારે આજે આપણે આવો એમનું શ્રદ્ધાંજલિ આપીએ.